सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरी नारायणि नमोऽस्तु ते।
ચાળેલી માટીનો ઉપયોગ કરીને પૂજાસ્થાને નાની વેદી સિદ્ધ કરવામાં આવે છે. પછી આ ભૂમિની પ્રાર્થના કરવામાં આવે છે.
ભૂપ્રાર્થનાદૌ વિનિયોગઃ.
વેદી પર મધ્ય ભાગમાં જવ મૂકવામાં આવે છે.
ॐ मा कलशेषु धावति।
મંત્રોચ્ચાર સહિત વેદી પરના જવ પર કળશ મૂકવામાં આવે છે.
ॐ इमं मे ગંગે યમુને સરસ્વતી
આ કળશમાં ગંગા, યમુના ઇત્યાદિ પવિત્ર નદીઓનું આવાહન કરીને જળ નાખવામાં આવે છે. કળશમાં ચંદન નાખવામાં આવે છે. કળશમાં દુર્વા નાખવામાં આવે છે. કળશ પર પંચપલ્લવ એટલે ઔદુંબર, પીપળો, વડ, આંબો, જાંબુ એવા પાંચ પ્રકારના વિશેષ પવિત્ર વૃક્ષોના પાન મૂકવામાં આવે છે. કળશમાં થોડી માટી નાખવામાં આવે છે. આ કળશમાં સોપારી નાખવામાં આવે છે.
સપ્રથાઃ ચ પુષ્પિણી.
સોનું, હીરો, નીલમ, પન્ના અને મોતી આ પંચરત્નો છે. કળશમાં આ પંચરત્નો મૂકવામાં આવે છે.
ॐ હિરણ્યરૂપસ્સ હિરણ્યસદૃગપાન્નપાત્સેદુ હિરણ્યવર્ણઃ.
કળશમાં ચાંદીના નાણાં મૂકવામાં આવે છે. કળશના ગળા ફરતે સૂતર વીંટાળવામાં આવે છે. કળશ પર ચોખા ભરેલું તરભાણું મૂકવામાં આવે છે.
અસ્મિન કલશે વરુણં સાંગમ.
હવે શ્રી વરુણદેવને આવાહન કરવામાં આવે છે. હવે શ્રી વરુણદેવને ચંદન, ફૂલ, નૈવેદ્ય ઇત્યાદિ ઉપચાર ચડાવવામાં આવે છે. ત્યાર પછી કળશના ઠેકાણે શ્રી વરુણદેવની સ્થાપના કરવામાં આવે છે.
મહાવરુણ પ્રિયતામ સ્યોના પૃથિવી ભવાનૃક્ષરા નિવેશની યચ્છા.
હવે વેદી પર માટી ફેલાવવામાં આવે છે. કળશ ફરતે વેદી પર ફણગાવેલા ધાન્ય ફેલાવવામાં આવે છે. એમાં બે પ્રકારના ચોળા, જવ, ચોખા, બે પ્રકારના વટાણા, મગ ઇત્યાદિનો સમાવેશ થાય છે.
તેમના પર પર્જન્ય સ્વરૂપી પાણી છાંટવામાં આવે છે.
पर्जन्याय प्रगायत दिवस्पुत्राय मीळुषे ॐ वर्षन्तु ते विभावरि दिवो अभ्रस्य विद्युताः रोहन्तु सर्वबीजान्यव।
ધાન્યને પ્રાર્થના કરવામાં આવે છે.
संवादे मथ्यमाने महोदधौ उत्पन्नोऽसि तदा कुम्भ विधृतो विष्णुना स्वयं।
હવે દેવદાનવકૃત સમુદ્ર મંથનમાં ઉત્પન્ન થયેલા હે કુંભ, તારામાં રહેલા જળમાં પોતે શ્રી વિષ્ણુ, શંકર, સર્વ દેવતા, પિતરો સહિત વિશ્વદેવ એમ બધા નિવાસ કરે છે. શ્રી દેવીના આવાહન માટે હું તને પ્રાર્થના કરું છું એમ કહીને કુંભને પ્રાર્થના કરવામાં આવે છે.
ॐ भूर्भुवः स्वाहा घटाय नमः। प्रार्थनां समर्पयामि।